Associationમાં હજુ પણ લાગવગ રાજ. રાજકોટના ક્રિકેટરના પિતા ખુલીને સામે આવ્યા. પસંદગીમાં લાગવગ ચાલતી હોવાનો દાઉદભાઈનો આરોપ છે. લાગવગ વગર ક્રિકેટર બનાવી ન શકતા હોવાના આક્ષેપ કર્યા છે. હાઇટ નાની કહી ટીમમાંથી પુત્રને દૂર કર્યાનો પિતાએ આરોપ લગાવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં બોન ટેસ્ટ કરાવવામાં આવે તો ભાંડો ફૂટે તેવું તેઓએ કહ્યું છે. ક્રિકેટરે અંતે ક્રિકેટ છોડવાનો નિર્ણય લઈ લીધો. બીસીસીઆઈ ચેરમેન જય શાહની ટકોર બાદ પણ સ્થિતિ યથાવત જોવા મળી રહી છે.
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનું ખંઢેરી સ્ટેડિયમ અને તેનું ઓપનિંગ કરવા માટે બીસીસીઆઈના ચેરમેન જય શાહ આવ્યા હતા અને એણે એક સ્પીચમાં કહ્યું હતું કે સિલેક્શનની અંદર લાગવગશાહી નહીં પરંતુ પરફોર્મન્સની જરૂર છે. આ એક ટકોર કરી હતી, પરંતુ જાડી ચામડીના સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટરોની મનમાની હજી પણ યથાવત છે તેવો આક્ષેપ છે તે ક્રિકેટરના પિતા છે તે કરી રહ્યા છે. જે ઈમાન દલ છે તે અંડર 16માં રમી રહ્યો હતો, ટીમ એમાં રાખવામાં આવ્યો હતો, છેક સુધી તેને સિલેક્શન રાખવામાં આવ્યું, પરંતુ જ્યારે મેચ રમવાનો વારો આવ્યો ને તો તેને ટીમ બીમાં મૂકી અને સાવ બહાર જ કાઢી મૂકવામાં આવ્યો. પિતાનો દાવો છે કે મારો પુત્ર ઓલરાઉન્ડર છે, અનેક મેચો રમ્યો છે, એટલું જ નહીં અનેક ટ્રોફીઓ પણ તેને મેચમાં મળી છે. આ દ્રશ્યો હું દેખાડીશ, આ ટ્રોફીઓ તેની છે કે અત્યાર સુધીના પરફોર્મન્સની અંદર તેને આ ટ્રોફીઓ છે તે મળી છે. આપણે પહેલા ઈમાન સાથે જ વાત કરશું. ઈમાન, શું આખી વિગત છે, ક્યાં સુધી સિલેક્શન હતું, કેવી રીતના તમને બહાર કાઢવામાં, શું કહો છો?
સૌથી પહેલાં સિલેક્શન હતું ત્યારે હું ગયો હતો, તો ત્યારે 20 જણાને બહાર કાઢ્યા. પહેલા દીની અંદર કોઈને બહાર નહોતા કાઢ્યા, પણ બીજા દીની અંદર 20 જણાને બહાર કાઢ્યા. તો પછી એમ ચાલતું ગયું ચાલતું ગયું, કાઢતા ગયા થોડાકને, છેલ્લે સુધી મને રાખ્યો રાખ્યો ને પછી એ ટીમમાં હતો ને હું, તો એ ટીમમાં મારું 18મા નંબર, 18 કે 19મા નંબર ઉપર હું જોયો તો મારું નામ હતું. તો એમાં થયું એવું કે છેલ્લે સુધી મને બોલાવ્યો, અહીંયા બોલાવ્યો ને તો એ ટીમમાં હતો જ હું, તો બોલાવ્યો તો એ કહે મેચ ચાલુ થવાના હતા ને, પહેલો મેચ ચાલુ થવાનો હતો તો પહેલા એ જ દિવસે, પહેલા મેચની અંદર એ જ દિવસે એને મને બી ટીમમાં નાખ્યો. બી ટીમમાં નાખ્યો ને તો ઓલા મેચ પૂરા થઈ ગયા, તો મને તો એવું જ લાગે કે બી ટીમમાં હવે મારો વારો આવશે કે એમાં હું રમી શકીશ એમ, મારો ચાન્સ મળશે. તો એમાંય ચાન્સ ન મળ્યો. એમાં હું ગયો ને સાહેબ પાસે, એ કે સરને મેં કીધું વોટ્સઅપ ગ્રુપમાં હું નથી. સરે મને એમ કીધું મેસેજ આવી જાય તમને બધાને. તો મેં ઉબેદ સર હારે વાત કરી, તો ઉબેદ સરે મને કીધું વિરેન્દ્ર સર પાસે જા. તો અહીંયા ગયો ને તો એ બીજો છોકરો હતો ને મારા ભેગો, એનું નામ લખ્યું ગ્રુપમાં. મેં કીધું સર હું ગ્રુપમાં બાકી છું એડ કરવામાં. તો હું ગયો તો મારું નામ ન લખ્યું. એ કે તું રે, હું હેને રાજદેવ સર હારે વાત થઈ ગઈ તારી. હા, એ કે મને કહે કે તારે કાલે આવવું હોય ને તો આવજે એમ.
તો જે રીતના ઈમાન છે કહી રહ્યો છે, ઓલરાઉન્ડર છે, તેને અલગ અલગ મેચની અંદર જે તેમને ટ્રોફી પણ મળી છે. આ દ્રશ્યો જે ટ્રોફીના છે તે જોઈ શકાય છે, કારણ કે તે એકેડેમીની અંદર પણ રમી રહ્યો છે. તેમના પિતા છે, આપણે તેઓની સાથે વાત કરશું, તેઓ છે તે શું કહી રહ્યા છે, કારણ કે તેઓનું શું માનવું. શું કહેશો તમે, જે આ રીતના આખી આ ઘટના બની પછી તમે કોની કોની સાથે વાત કરી અને તમને શું જવાબો મળ્યા છે?
મેં પહેલી વાત તો જયદેવભાઈને જ મેં ફોન કરી વાત કરી. જયદેવભાઈને મેં આ વાત જણાવી. મેં કીધું, જયદેવભાઈ, પહેલેથી છેલ્લે સુધી મારો છોકરો ટીમમાં હતો. છેલ્લી 6 તારીખે અંડર 16ના મેચ ચાલુ થવાના હતા, એટલે 5 તારીખે સવારના મારા છોકરાને બહાર કાઢી નાખ્યો. મેં સીધો જયદેવભાઈને આ વાતની ચર્ચા કરી, આવું થયું સાહેબ. જયદેવભાઈએ મને કીધું વાંધો નહીં, હું રાજદેવ સર છે એની યાર ચર્ચા કરીને વાતચીત કરીને વાત કરી લઈશ. પછી મને જયદેવભાઈનો કંઈ ફોન બોન આવ્યો નહીં. મેં રાજદેવભાઈ હારે વાત કરી. રાજદેવભાઈ મને કે તમે ઈસુભાઈ હારે વાત કરો. એની ઈસુભાઈ હારે વાત કરી કે તમારો છોકરો હાઇટમાં નાનો પડે. ટૂંકમાં અલગ અલગ બાના દઈને નહીં રમાડવાની ગણતરી જ આટલા દી ટૂંકમાં હલાવી. અત્યારે અંડર 16ના મેચ ચાલુ જ છે ઓલરેડી, અને મારી પાસે લિસ્ટ હોય.
તમને ન સિલેક્શનનું પાછળનું બહાનું શું કીધું અને તમને શું કીધું?
ના, એની હાઇટ ટૂંકી પડે એમ કહીએ તો હાઇટ ટૂંકી જ પડે ને સાહેબ. તમે ડુપ્લિકેટ ડોક્યુમેન્ટમાં 18 19 18 18 18 વર્ષના છોકરાને તમારે રમાડો તો 16 વર્ષના છોકરાની હાઇટ કેવડી હોય? હું તો તમને એમ જ કહું, તમે ખાલી ચેક કરાવો. મારું એ એક તમારી પાસે રાવ કરવા માંગુ છું કે તમે આ બધાને ડોક્યુમેન્ટ ચેક કરો અથવા આ લોકોને બોન ટેસ્ટ કરાવો સિવિલ હોસ્પિટલમાં, તો ખ્યાલ આવી જાય આમાં કેટલા છોકરા સાચા છે ને કેટલા છોકરા કેટલા ચિઠ્ઠીવાળા છે. તો એ તમે ચેક કરશો તો તમને ખ્યાલ આવી જાય. એટલે હું એમ કહું કે કોઈક અધિકારી એના ઉપર કોઈક તપાસ કરાવવાની, જેટલા છોકરા અત્યારે એ ટીમમાં બી ટીમમાં આવે ને એની તપાસ કરાવો, કેવડા કેવડા કેવડી એજના છોકરા અવરેજ વાળા રમે છે. અને તપાસમાં આવશે તો બહાર નીકળી જશે. બસ.
જે રીતના વાત કરીએ, જે પિતાનો આક્ષેપ છે કે જે અંડર 16ની અંદર ઓવરવેજના વિદ્યા બાળકો છે રમી રહ્યા છે ખોટા ડોક્યુમેન્ટના આધારે, અને જે રીતના જે પરફોર્મન્સની વાત આવે છે તેનું ધ્યાન નથી દેવામાં આવતું અને લાગવગશાહીના કારણે બાળકોને સિલેક્ટ કરવામાં આવે છે અને બાળકો સાથે ભવિષ્યના સાથે ચેડા કરે, કારણ કે એક સપનું હોય છે, ક્રિકેટર જ્યારે બોલ પકડે ને તેનું સપનું હોય છે કે હું ક્રિકેટર બનીને મારા માતા પિતાનું નામ રોશન કરીશ. પરંતુ જે રીતના અગાઉ જે કંઈ વાત કરી કે જય શાહે પણ કહ્યું હતું કે પરફોર્મન્સના આધારે સિલેક્શન કરો કે નહીં કે લાગવગ, પરંતુ ફરીથી આ જ વસ્તુ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં જોવા મળી છે અને તેના જ કારણે એક ક્રિકેટરના પિતા છે તે મીડિયા સમક્ષ સામે આવ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.